હા, માથા તડકો આવ્યો છે. આ મારા દીકરા જેવો હાચવું છું મારા બપૈયાને, અને સાફ સાફ કરવું પડે છે. જોક શેપટ ના થવી જોવે. ચમકમ છોકરાને આવુંથી ચોક શેપટ વળગે ને તો આ બપૈયાને શેપટ વળગે. એટલો મને વાલું મારું બપૈયું, એ જ મારો દીકરો. આવડું હતું ને આવડું મોટું કર્યું, કેટલો સમય લાગ્યો તાણે આવડું મોટું બપૈયું થયું છે.
હું બોલ બોલ કરો ગોડાની જેમ. પાક્યું કે નહીં પાક્યું?
એ એ ડોશી અડે નહીં, અને મારા શેપટના ડાઘ પડી જાય. મારો છોકરો, આ તો મારો દીકરો છે, એને તું અડે ને તો પાછો ડાઘ પડી જાય.
એના ડાક પડે છે. ઓના આટલું હાચવું હશે એના કરતા ઘેર છે દીકરો એર્યો હાચવો કે એ રોટલા ખવડાવશે, આ નહીં ખવડાવે.
આ તો પાકા ને એટલે આપણે બધાને ખવડાવે, પણ એને હાલ અડવા નહીં, ડાઘ પડી જાય.
તો ડોહા એ તો એના રીતે આયરું કુદરતી ઝાડ કહેવાય, એના રીતે પાકી જાય ને એના રીતે ઉછળી જાય. એ બધું ટ્રીટમેન્ટ ના કરવાની. આખો દિવસ સવારથી ઉઠે એટલે બસ આ ઝાડને લઈને બેસી જાઓ પપૈયાને.
હું કરું ડોશી, મારો જીવ જ મારા દીકરા જેવો જ છે, મારું બપૈયું.
દીકરા જેવો એકેય પાક્યું નહીં તે.
ડોશી તું અડે નહીં,
હું સ પણ આ હું શું આમ કરી રહ્યા
મને અડે જ નહીં, મારા દીકરાને તું અડે નહીં.
મારા
બપૈયા એક બપૈયું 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 બપૈયું.
હું લેવું? હા, કોને પૂછીને આવ્યો? કોને પૂછીને આવ્યો? હટ,
તો એને શું મારવાના હોય? અહીં બાપુ આવશે અહીંયા લડાઈ કરવા તો હું જવાબ આલશો?
આ કોનો દીકરો? મારો દીકરો.
એમના દીકરો તમારો છે પણ આખું ગોમ તૂટી પડે દીકરા ઉપર.
ગોમ તૂટી જાય કે તૂટી જાય, પણ મારો દીકરાને કોઈ અડવા માગવા આવે ને તો હું મેલું નહીં ને મારા વગર ના મેલું.
તમારું કરવું છે, ખાવું હોય ખો. અને કે દાંતરડું શું મેલ્યું છે?
એ પડ્યું છે પેલ બાદ ખૂણામાં. હા, આવડું હતું તોય હું આવડું મોટું કર્યું, મારું મન જોણે છે.
આખો દિવસ દીકરો દીકરો.
અને અત્યારે બધો આવ્યો મારે બપૈયું ખાવું. એટલે બપૈયું તો મારો જીવ છે, મારો પ્રાણથી પ્યારો મારું બપૈયું. હા, તું પાકજે, પણ કોઈને આગળ હું તને કપ્પા તો નહીં જ દઉં. મારા દીકરા, તારાથી મોટો કોઈને થવાય નહીં દઉં. એ જ મારું બપૈયું. ડોશીને ના અડવા દઉં. ડોશી પાછી રહી ને એ પાછી બધાને હગવા વાલે આવે તો કે બપૈયું પણ અલગ તોડવા ના દઉં, કેમ કે મારો દીકરો છે પ્રાણથી વાલું મારું બપૈયું. શાંતિથી એમ હોરજ રાખવાની, આપણે બીજું બધું નહીં રાખવાનું, હોરજ રાખવાની. હા, જોવો બપૈયો ખાવા છે, હવે કેટલી મજૂરી પડી છે. હા, એમ થોડો આડો પડવા દે, કોઈ આવે ને તો અડવા તો ના જ દઉં. હા,
કાળુ બેટા, આ પોણી હવે તૈયારી છે આબાની અને હારું ભૂખાઈ લાગી છે.
હા, હમ કેવું કરું હું કયો?
એક કોમ કર ના હોય તો આપણા પેલા
શું કરું?
ભૂરીમાં રહ્યો, ભૂરીમાં ઈવન વાડીએ જઈ અને ના હોય તો એક બે બપૈયો લેતા તે આ ખાઈએ, બધા પૈને જ જઈએ પછી શાંતિથી ઘેર ઘેર જવું ને આવશું શાણે પાછા.
ઓહો હમ હા લઈ આવું તે. હા હમ એ વાત સાચી.
તો એક કોમ કરતું ના હોય તો કહેજે, મારું નોમ લેજે મફાબાને, તે આલસી બપૈયું.
હમ હમ હમ
શું કીધું?
કોઈ વાંધો નહીં, હું લેતો હેડો.
આમ પાકો પાકો લાવજે પાછો. શું કીધું?
હા હા, પાકો પાકો લેતો.
હોન મોટલી ગોળા દોમો કમ્પ્લીટ કરી દઉં. શું કીધું?
હા
હોન પાછો એરો પાછો મફલો છે, એ મોની જાત સારી વાત છે. એવન પાછો ભૂરીમાં ખરો ને એરો પાછો કમ્પ્લીટ છે, એરો સમજુ છું. પણ પેલો ખરો ને એરો બહુ પેલો એ છે, મુજી છે.
જવા દેજે. ભૂરીમાં
હા,
બપૈયું મારા બાપા કીધું છે,
શું બપૈયું?
આ ખાવાનું તો એ ખોશે.
ઓ ભાઈ, બે બે તેવું લઈ જવાનું કે?
ઓ
પણ હું સાચું કહું, હું જ ચોરી કરી કરીને લાઈન ખાઉં છું.
હા, શેમ
ડોહો નહીં અડવા દેતા પપૈયું.
મફવા નહીં હાલતા?
ના ના, યોનો છોકરો છે એ રહ્યો.
હમ એવું તો
યોનો છોકરા તો હું કહું.
લોસો મારે તો એ
તારા ખાવું બે તાર?
મારે નહીં ખબર તો મારા બાપા ગમ બહુ ભાવે, મને તો નહીં ભાવતું બાપા.
હે એવું પણ જો બકા, હું બપૈયું ના આલું, તાર બાપાને ખાવું હોય ને તો આટલું લઈ જા.
પણ આખું કીધું છે મારા બાપાએ તો મફો હાલશી જવું
તો તારે વાડીને જવું પડે તાર ભા જોડે.
એવું વાડીએ તે કણ વાડીમાં જવું ભાન
ઓ વ ત્રણ ચાર પાક્યા છે, જો હાલ તો લાવજે.
હાલશી તો જવું ને નાલ જોવા મારા પાસે ટોપ ઉપર
એ તો મને હું કે છે, હું જ મોણ મોણ ચોરી ચોરીને કાલ લાવી ત્યાં તો ડોહો આવતા આવતા હું તો પતાઈ દે ને જમીનમાં બધા સોડીએ અંદર દાટી હંતાડે તારે.
એવું ઓટો તો મારી આવું.
જા, હા તારી મરજી, જા તું તાર, તને કોણ ના પાડે?
હા હા, હું ઓટો મારતો આવું તે તમે
હા ના પાક્યા હોય ત્રણ ચાર હાલશી એમ તો.
ત્રણ ચાર ના કહો તો નહીં, હું લેતો.
ઓહો હો, જા બકા જા, પછી તને ખબર પાડે.
હા,
ડોહો ડોહો મને નહીં હાલતા ને તને તો એ પપૈયું કાઢીને હાલશે. એ ડોહાને આવતા આવતા પતવા દેજે.
હા મારા દીકરા, પણ બેઠો બેઠો તારી હોર રાશી રાશી હું ના હોય તો પોણી મોણી પી આવું, એટલી ઘર પછી આવું, બરોબર છે? હું પોણી પીવા દે, પણ જોવું પડે ને કે આ તો બધા હું કોઈ આવીને ચોરી જાય તો તને તો મને જવા દે.
બુડીમાં કહેતા કે વારીએ શું તા ભા, વારીએ શું દેખાતા નહીં ભા તો મફાબા તો દેખાતા નહીં વારી તો. બપોયા તો પાક્યા છે તો એક બે તોડી કાઢું તા આનું મફો ભાવશી તો બોલશી. હવે બુડીમાને કીધું તો ખરા બપોયા પાકી જશે તો તોડી આવજે તમે. આ બપોઈ મને તોડવા દે. આ એક બે કીધું છે ને બુડીમાં એક તોડી ગયા અડધે કોઈ હોય ના તો તોડવા દે. બપોઈ આવી તા તું તું તમ નહીં પણ આ બપોઈ
એ ભાઈ, ચોથી આવ્યો તું?
કોણ છે?
તું ચોથી આવ્યો છે? હા હા, કોને કીધું, કોને પૂછીને આવ્યો તું?
એટલે મફાબા મારા બાપાએ બપોઈ લેવા મોકલી દો. બુડીમાં કીધું તો
ડોશી તો ઘેર બેઠી બધું કે કે શું હા બોલે નાય
ઉભા રહો, બાપાને બોલ બોલીને આવું. ઉભા રહો, ઉભા રહો.
આઈ ગયા ખેતર મોટે વળી. કોને છોકરાની જેમ હાચવું છું ને ઘેર ડોશી બેઠી બેઠી બધાનું કે છે. આ જો ડાક પાડી નાખ્યા, ડાક પાડી નાખ્યા, મારા છોકરાને ડાક પાડી નાખ્યા. કેટલું હાચવું છું. હાય, અમે આ ડોશી શું કહેવાનું? અમે ઘેર બેઠી બેઠી બધાને કહે છે કે જોજો વાડીએ વાડીએ જજો અને બપૈયું તો તોડી આવજો. એટલે મારો જીવ છોકરા જેવો છે, મારા દીકરા જેવો છે ને એને તોડીને હું કેવી રીતે હાલું? હેડ તા મને જવા દે. અમે ડોશીને પહેલા મારે કહેવું પડશે, નકર ડોશી રહે ને ઘેર બેઠી બેઠી બધાને બોલાવશે પાછી. મને જવા દે ઘેર. આમાં
બીજું પાક્યું છે હવે, એ તો પરમ દિવસ લઈ આય.
ડોશી ચમ દોડીને અંદર પી જઈ?
હા, એટલે મેં કીધું ડોહા બિલાડી કીધું દૂધ ના પી જાય, કીધું
હવે બિલાડી દૂધ પી જતી હશે.
દૂધ પી જાય તો કીધું હમણાં હાલ તમારે ચા મેલવાની છે એટલે.
ઓહો, તમારે તો ઘેર બેઠા બેઠા બિલાડીઓ દૂધ પીવા માંડી છે,
ના, એટલે તો હું દોડીને કાઢતી હતી બિલાડી.
એવું છે? અને આ ચોડીઓ ના પાડે શું હોય?
હે,
આ ચોડીઓ નું હોય?
આર્યું આ તો બટેકાનું છાલ લાગે છે ડોહા,
હા ના, આગ જજે, આગ જજે, તું આગ જજે.
બટેકાનું છાલ. હે હે
બીજું ચોય પડ્યું?
ના
હા, કોક હજી કોક પગ પગ ઊંચા કરજે.
શું આ પણ લ્યો પગ ઊંચા લ્યો. હું સ
જા ઘરમાં પાણી પડતા જજે, પાણી પડતા જજે.
હે ભરતાવ ડોહા, મરો છે મારો મરો છે.
ના માર કોક
પપ્પાએ તોડી નાઈ દો ડોહાન ભૂલે છું કે ખબર પડી જાય તો. ડોહા
પાણી બદલાય ડોશી.
હા, પાણી લાવ પેલા હાથ ધોયા તમે?
હવ ધોયા તો ધોયેલા જ છે. કોક દાળમાં તો કાળું સજ. ડોશી પટ્ટી મારીને મોય પેહી જઈ, પછી કે કોઈ નહીં, બિલાડી દૂધ પી જાય તો તું પી જો અહીં.
હે, હું બોલે ડો?
હા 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 ડોશી, પાણી તો પછી પીવું, પણ આ શું પડ્યું છે મને જોવા દે. ડોશી, આ મારો દીકરો પપૈયાને કોને કાપ્યો?
તમારો દીકરો શું આવી રહ્યો?
તાર કોણ છે?
હે,
આ વાડીએ ચેટલી એની હોડ રાખું છું રાત દાડો. જોઈ આમ જોઈ
આ તમારો દીકરો?
તાણ
તમારો દીકરો તો જો ગમમાં જો હાલ
સુયો.
આપણો છોકરો
ડોશી, તને ખબર નહીં હમણાં હાલ આ તો તું સોની વોની જ નહીં લાવી ને?
ના ડોહા, હું લાવતી
પેલા કોના છોકરાને મોકલે તો ખેતરમાં એ વાડીએ બપૈયો
એ તો હવે ઈયન બાપા બાપડાના બીમાર થઈ ગયા છે, અશક્તિ આવી ગઈ છે. ગ પગ ને બગ તમે જોવો તો કોઈ નહીં ઉભા રહી એકતા. તે એ બાપડો રોતો તો છોકરાઓ,
તે કોઈ તેને કોઈ આપણા માટે કોઈ બોધેલું છે?
તે મેં મોકલ્યો એક આલું તું કે
ચાલ લાફા માર્યા
સ કે તમારા
તાની ઇનામ તો થોડો પહેવા દો. તું ઘેર બેઠી બેઠી બધું શીખવાડે છે કે વાડીએ જો ઈકણ છે.
એવું ડોહાને
તું ચા વાલા હેડ, ચા પીવા દે મને, મગજ મારું ખાઈ ગયો.
પપૈયું પપૈયું કરીને મરી જો, અડધા તો થઈ ગયા પપૈયામાં ને પપૈયામાં. મારો દીકરો મારો દીકરો કરી ખબર તો પડતી નહીં.
ડોશી તું વધારે ના બોલ, ચોવીસ કલાક વાડીએ એની હોર રાશી બેવું છું અને પાછું તું વળી મને બોલ બોલ કરે,
તે એક પપૈયું ખાઈ જાય એમાં હું તમે મરી ગયા? તારે હું વળી
પણ પૂછ્યા વગર તો ના. તો
અડે દસ વખત અડે પપૈયું.
બાપા રે, અરે અરે
એ મફલા, આમાં છોકરા ઉપર હાથ ચમ ઉપાડ્યો તું? એ
ભીખા એને પૂછ પેલા, પૂછ્યા વગર અડે તો
પૂછ્યા વગર નહીં, આ ભૂરીમાન પૂછ પેલા તું.
ભૂરીમાં પૂછ્યું હતું તમારે મુએ કે બપોરે લે?
ઓહો ડોહા, મેં કીધું તું કે બપૈયું લઈ આય જઈ,
ભૂરીમાં કીધું મને.
તારે જો કહેવાનું, તારે જો કહેવાનું આવતું.
પણ એમાં કીધું એમાં તમારે શું થાય?
ઓમ પેલા વાત હોભળો કે એ તમાર ડોશી નહીં?
ડોશી તે ઈ કણ મારો દીકરો છે પપૈયું,
અને આ રહ્યો છે તાણ.
આ તારો દીકરો છે,
એને તરબૂચ છે.
હું તરબૂચ છું ને
હા હા,
ચક્કરટેટી જેવો લાગે છે તારો દીકરો, પૂછ્યા વગર તોડી નાખ.
બાપા હું કહે છે?
શકટ એટી જેવું તો તું લાગે છે ખેપટ.
બસ ભાઈ હવે પતી ગયું. હું કહેતી હવે હવે ભૂલ થઈ ગઈ ડોહાથી, હવે નહીં કહે.
ભૂલ પણ મારું કેવું છે કે તમને હોય ઓને નતું કીધું છોકરાને કે હું બપૈયું લેવા જઉં એવું?
હા કીધું તું કીધું તું કીધું તું.
તો આ છોકરો ઈકણા વાળીએ નતા તે કે તોડી લઉં એક તો મોચો હાથ ચાલાકી કરવાના.
અમારે ભાઈ પપૈયાની જ રોમાણ છે, કલાકની પપૈયા એ દેવતા મેલ્યો છે ઘરમાં.
પણ ડોશી તારે કહેવું તો હતું કે વાન પપૈયું જોવે, મને પૂછ્યા વગર સીધો તોડવા માંડ્યો તો એટલે હું મેલી ચાલ લાફાઈને.
પણ આવા કોકનો લાફો ના મેલાય. આ તો સારું છે, આ તો મગ સમજુ છે એટલે નક બીજો હોય ને તો બધા દોત પાડી નાખે તમારા બપૈયા બપૈયામાં. તમારે બપૈયું વાલું છે ને મારા છોકરો વાલો નહીં હોય એક ના એક સાથે.
મારા બપૈયું મારા દીકરાની જેમ વાલું છે, ડોશી ખબર છે.
હા વાંધો નહીં, હવે નહીં અડે બસ.
આમાં
પપૈયા પપૈયા ના અડતા હવે.
સમજાઈ દેજો તમે ડોહાન તમારા, નક બીજી વખત તો બપૈયું નહીં રાખે, તું એ નહીં રે પાછો એવું ઉલાળી મેલો થળો મોની.
હા વાંધો નહીં, સમજાય દે હું, વાંધો નહીં. હા
મારા દીકરાઓમાં આવું ના બોલો,
વાંધો નહીં ભાઈ. હો
મારા પ્રાણથી વાળું મારું પપૈયું છે.
હું કહું ઈવાન બદલે હું માફી માગું. હો
હા
તમારે માફી નહીં માગવી.
હા જા
જરા હતા બાપા
હું કીધું બીજી વખત આવું કરતો ના પાછો.
જા જા, હું માફી માગી. હા નહીં થાય ભાઈ, હો નહીં થાય,
હું કીધું
સારું જો ભીખા,
વાંધો નહીં.
નકર બપૈયું બપૈયું ગોડીને જો કદ્યાળી દી પાછો.
પૂછ્યા વગર આવતા ના વાડીએ પાછા.
નહીં આવીએ હવે.
ઓહો
બુઢીમાં પૂછ્યું નતું?
ડોહા અળંગ દળંગ કોકના છોકરા ના મરાય આવી રીતે, આડો આવરું વાગી જાય તો
બોરીમાન પૂછ્યું પણ ડોશી તારા ઇનામ ના કહેવાય, એવા બધા આવે સીધા વાડીએ મોકલી દે છે.
તારા એ તો આવે તે પપૈયું ખાવા આવે, તમને ખબર જ પડતી નહીં, ખબર જ નહીં પડતી.
ડોશી તને ખબર નહીં પણ.